Friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છે? ફ્રેન્ડ્સ, સ્કિન પ્રોબ્લેમ એક એવી વસ્તુ છે કે જ્યારે જે વ્યક્તિને પણ થાય છે પછી ઘરમાં એ ઘર કરી જાય છે અને તેને પણ થાય છે, સાથે સાથે તેના ઘરના સભ્યો કે તેના ફ્રેન્ડ સર્કલને પણ એ રોગ થવાની શક્યતા રહેલી છે. કારણ કે સ્કિન પ્રોબ્લેમ એવી વસ્તુ છે કે જે અડકવાથી અડવાથી થઈ જાય છે, કેમ કે એ ફેલાતી હોય છે. તો તમને પણ સ્કિન પ્રોબ્લેમ કોઈ પણ પ્રકારની થઈ હોય, જેમ કે ધાધર છે, ખરજવું છે, સોયાસિસ છે કે પછી શીળસ છે કે પછી પિમ્પલ્સની પ્રોબ્લેમ થઈ ગઈ હોય, તો ફ્રેન્ડ્સ આજે હું એક એવો તમને સાબુન બતાવવાની છું. એ સાબુનનો તમારે ઉપયોગ કરશો ને ફ્રેન્ડ્સ, તો જેમને તમને જે સ્કિન પ્રોબ્લેમ થઈ રહી છે ને એમાંથી છુટકારો મળશે. ફ્રેન્ડ્સ, તમને એક હું ઉદાહરણ આપું છું. ઉદાહરણ તો નહીં પણ સાચું હકીકત છે. એક વ્યક્તિ, એક લેડીઝ છે, એ વ્યક્તિને લગભગ છ મહિનાથી સ્કિન પ્રોબ્લેમ હતી. એને કે એને શરીર કંઈ પણ વસ્તુ ખાય તો તેને ખંજવાળ બહુ આવતી, અતિશય ખંજવાળ આવતી. એને બચારીએ દવા પણ એટલી કરાવી, ડૉક્ટરે ના પાડી કે અમુક વસ્તુ નહીં ખાવાનું, તો પણ તેને તો એ પ્રોબ્લેમ ચાલુ ચાલુ રહે. પછી મારી પાસે મેં એને કીધું કે તમે આ સાબુનો ઉપયોગ કરશો ને તો ટ્રાય કરી જુઓ શું થાય છે, કારણ કે હું ગેરંટી નથી મારતી. પહેલાં હું એમ કહું કે તમે ટ્રાય કરી જુઓ તમને શું ફેર પડે છે. ફેર પડ્યા પછી તમે મારી પાસે આવશો. હવે એને એ સાબુન છે ને યુઝ કર્યો, પંદર દિવસ સુધી સાબુનનો યુઝ કર્યો, એટલે જ્યારથી એને સાબુનનો યુઝ કરવાનું શરૂ કર્યું ને એ પછી એની ખંજવાળ એકદમ ઓછી થઈ ગઈ, એકદમ ઓછી થઈ ગઈ. અને રિઝલ્ટ એ મળ્યું કે બીજી વાર એ સાબુ નહીં લેવા આવી, કેમ કે એને એ સાબુનથી ઘણો બધો આરામ મળ્યો. એને જ્યારે ખંજવાળતી હતી ને તે શીળસની પ્રોબ્લેમ થઈ જતી, મોટા મોટા ઢીમચા થઈ જતા હતા. તો એ વ્યક્તિ એમ કહે છે કે મને એને ખંજવાળ નથી આવતી, એટલો એને રાહત થઈ છે. તો જે વ્યક્તિને ધાધરની પ્રોબ્લેમ છે ને એ લોકો માટે પણ આ બેસ્ટ સાબુન છે, કારણ કે આ સાબુનનો યુઝ કરવાથી જે ધાધર છે ને તે ફેલાતી નથી, બીજી જગ્યાએ શરીરના બીજા કોઈ અવયવમાં થતી નથી. જે પણ જગ્યાએ, જેમ કે તમે હાથમાં થયું હોય, પગમાં થયું હોય, મોઢા પર થયું હોય, તો એની જગ્યા રહે છે અને ધીમે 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 એની મટી જાય છે લાંબા ગાળે એ સાબુનનો યુઝ કરવાથી. હવે હું વધારે સસ્પેન્સ નહીં રાખું, એ સાબુનનું નામ તમને બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે હું એલિમેન્ટ અને ઓનિયન કંપનીમાં જોડાણી છું. તો ફ્રેન્ડ્સ, આ સાબુનનો ઉપયોગ કરવાથી ઘણો બધો ફાયદો મળે છે, ખાસ કરીને સ્કિન પ્રોબ્લેમ જે પણ વ્યક્તિનો હોય એ લોકો માટે. જે લોકોને ધાધર હોય અને આ સાબુનનો ઉપયોગ કરશે ને તો એ લોકોને ધાધર છે ને એ આખા શરીરમાં ફેલાતી નથી. જે પણ જગ્યાએ હશે તે જગ્યાએ રહીને શું કરે છે, જ્યારે પણ આ સાબુનનો આપણે ઉપયોગ કરીએ છીએ, લગાડીએ છીએ, તો જે અંદર બેસી ગયો હોય ને, આપણે દવાનો ઉપયોગ કર્યા પછી જે અંદર બેસી ગયો આપણે એમ લાગે મટી જાય છે, પણ એ મટતી નથી, અંદર હોય છે, બહાર નથી દેખાતી. પણ આ સાબુનો ઉપયોગ કરવાથી શું થાય છે, જ્યારે તમે સૌ પ્રથમ આનો ઉપયોગ કરશો ને તો શું થશે ફ્રેન્ડ, કે જે ધાધર બેસી ગઈ હોય છે ને, જાણે કે તમને અહીંયા થઈ છે ધાધર, તો આ દેખાતી નથી, પણ તમે જ્યારે આ સાબુનો ઉપયોગ કરશો તો એ ધાધર બહાર નીકળી જશે. એટલે કે જે બધા જર્મ્સની બધું હશે ને બધું બહાર નીકળી જશે. તો આપણને એવું લાગે છે કે આનો ઉપયોગ કરવાથી બહાર નીકળી ગયું, પણ એવું નથી, જે અંદર બેસી ગયું છે ને તે બહાર કાઢે છે. તમે જોશો જેમ નિયમિત તમે આ સાબુનો ઉપયોગ કરશો ને એમ ધીમે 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 એ વસ્તુ મટતી જશે, એકદમ ડ્રાય થઈ જશે અને બીજી જગ્યાએ નહીં થતી. ઘણા લોકોને કોઈ પણ વસ્તુ ઉપયોગ કરે છે તો પણ બીજા શરીર, આખા શરીરમાં ફેલાતું હોય છે. આ સાબુનનો ઉપયોગ કરવાથી ફેલાતો નથી, મટી જાય છે. તો આનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે? પહેલાં તો હું આનું ઓનિયન નીમ સાબુન, લક્ઝરી બાથિંગ બાર સાબુન, નેચરલ એન્ડ વન્ડર્સ.
અને online not for online sale નથી. અને તમારે જો મારી પાસે આ સાબુ લેવો હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં તમારે મને ફોલો કરવાની છે અને અહીંયા તમારે મને મેસેજ કરવાનો છે. તો આ સાબુની પહેલાં કિંમત કહી દઉં તો આ સાબુની કિંમત છે ને સો રૂપિયા છે ફ્રેન્ડ્સ, અને પંચોતેર ગ્રામનો આ સાબુન આવે છે. અને લગભગ તમે ને પંદર દિવસ કે પોણો મહિનો તમે પોતે એકલા યુઝ કરતો હશો તો પોણો મહિનામાં તમે આનો ઉપયોગ કરી શકો છો, યાની કે ઉપયોગ થઈ શકે છે એકદમ. તમે જોશો કે આ સાબુન આ રીતનો આવે છે. જો આ રીતનો સાબુન આવો છે અને ઘડીકમાં પલળી જાય છે, એટલે ઘડીકમાં ઓગળી જતો હોય છે. તો જ્યારે પણ તમે આનો ઉપયોગ કરો છો, ઉપયોગ કરી અને પછી બહાર કાઢી નાખો બાથરૂમમાં, કારણ કે અત્યારે ચોમાસા જેવું વાતાવરણ છે તો એમાં ભેજનું વાતાવરણ વધારે હોય છે, જેના કારણે સાબુન ઓગળી જાય છે. તો પછી જતા સમયે તમારે ટકવાનો હોય એટલે સમય ટકતો નથી. બીજું કે જે લોકોને પણ સ્કિન પ્રોબ્લેમ હોય, ખાસ કરીને જો ખરજવું હોય તો કંઈ ચિંતા નથી, બાકી જે લોકોને ધાધર હોય તો એ લોકોએ કઈ રીતે ઉપયોગ કરવાનો છે? તો તમારે આ સાબુ લેવાનો છે. જે પણ ભાગમાં તમને ધાધર થાય છે તે પાણીથી સાફ કરી નાખવાનો છે. સાફ કરીને પછી આ સાબુનો છે ને હાથમાં તમારે આવી રીતે લેવાનો છે અને ફીણવાનો, પછી સાબુનો મૂકી દેવાનો છે અને પણ જે પણ જગ્યાએ તમને ધાધર થયો હોય ત્યાં આવી રીતે લગાડવાનો છે. થોડી વાર આવી રીતે ઘસવાનું છે અને પછી ધોઈ નાખ. તમારે ડાયરેક્ટ તમારી સ્કિનમાં આ સાબુ નથી લગાવવાનો, જે લોકોને ધાધરની પ્રોબ્લેમ હોય એ લોકો સમજી કે. બાકી જે લોકોને કંઈ પણ પ્રોબ્લેમ ન હોય, ખરજવું હોય, કોઈ બીજી પ્રોબ્લેમ હોય કે પિમ્પલ્સ હોય, તો આ સાબુન તમે તમારા શરીર પર અડાડી શકો છો, કંઈ વાંધો નથી. હું પણ પોતે આખા શરીરમાં યુઝ કરું છું. જે જગ્યાએ ધાધર થયો હોય ત્યાં આને યુઝ નથી કરવાનો, ત્યાં તમારા હાથથી ફીણ વાળવાના છે અને લગાડવાનું છે, જેનાથી તે જમ્સ છે ને એ આ સાબુનમાં ન ચોટે અને બીજી જગ્યાએ ન થાય. તમે તમે મેડિકલમાંથી પણ તમે સાબુન લાવશો તો એ લોકો પણ એમ જ કહે છે કે ડાયરેક્ટ પણ તમને જ્યાં પણ ધાધર થયો હોય ત્યાં તમારે સાબુન યુઝ નથી કરવાનો. આવી રીતે કરશો તો તમારા ધાધરની જે સમસ્યા હશે તે મટી જશે. અને સાથે સાથે જે લોકોને ખરજવાની તકલીફ હશે, જે લોકોને સ્કિન વ્હાઇટનિંગ કરવા માંગે છે, તો આ પણ આ વસ્તુ કરે છે, પણ તો એ પણ આ વસ્તુ કરે છે, સ્કિનને વ્હાઇટનિંગ કરે છે, સ્કિનને આમ મોઇશ્ચરાઇઝર આપે છે, કારણ કે આની અંદર કોકોનટ ઓઇલ મેળવેલું છે, ગ્લિસરીન મેળવેલું છે, જેનાથી સ્કિન વ્હાઇટ થાય. તો તમારી પ્રોબ્લેમ જે સ્કિનને લગતી હોય, કોઈ પણ સમસ્યા હોય તો તમે આ સાબુનો ઉપયોગ કરી શકો છો. તો તમારે આ સાબુન ખરીદવું હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. તો અત્યારની માટે બાય બાય.